દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન સાથે ન્યાયની માંગ. હિમાચલ પ્રદેશના વિશ્વવિદ્યાલય કેરળ એકાઈમાં આવેલ વાયુનાળાના પશુ ચિકિત્સા વિજ્ઞાનનો કોર્સ કરનાર વિદ્યાર્થીને રેગિંગ કરતી ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન સાથે સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અસામાજિક તત્વો સામે કાર્યવાહી સાથે કડક સજાની માંગ કરી વિદ્યાર્થીને ન્યાય આપવા માટે માંગ કરી છે. આ સાથે સુરતમાં પણ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.